ahmedabadમાં પણ દિલ્હી જેવી ઘટનાનું પુનરાવર્તન થઈ રહ્યું છે. અગાઉ આવી જ રીતે દિલ્હીમાં પણ અનેક શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી, જે બાદ હવે ગુજરાતમાં મતદાનના એક દિવસ પહેલાં શાળાઓને ધમકી મળતા ચકચાર મચી ગઈ છે. તંત્ર આ મામલે સતત તપાસ કરી રહ્યું છે, ત્યારે ahmedabad શહેર અને ગ્રામ્યની 16 સ્કૂલમાં અત્યાર સુધીમાં તપાસ કરવામાં આવી છે. જો કે ઉચ્ચ અધિકારીઓના જણાવ્યા અનુસાર કંઈ જ શંકાસ્પદ મળી આવ્યું નથી. 12 ahmedabad શહેર અને 4 ahmedabad ગ્રામ્યની શાળાને મેલ મળ્યા હતા. શહેરની 12માંથી 11 સ્કૂલમાં પોલિંગ બૂથ પણ રાખવામાં આવ્યા છે. તેમજ પીએમ મોદી પણ આવતીકાલે ahmedabadની જ શાળામાં મતદાન કરવાના છે. ત્યારે ઘાટલોડિયાની અમૃતા વિદ્યાલય, ડીપીએસ બોપલ, ડ્રાઇવિંગ રોડની એશિયા સ્કૂલને ધમકી મળી. ચાંદખેડાની કેન્દ્રીય વિદ્યાલય અને થલતેજની આનંદ નિકેતન સ્કૂલના નામ પણ સામે આવ્યા. ધમકી મળનાર સ્કૂલો પર પોલીસે ચેકિંગ કર્યું અને હાલમાં આ મામલે ahmedabad crime branch, SOG સહિતની ટીમોએ તપાસ કરી રહી છે.
આજે સવારે 6 વાગે કુલ અત્યારે જેટલા કંટ્રોલની વર્દી પ્રમાણે 12 જેટલા ahmedabad સિટીમાં અને 4 જેટલા ahmedabad ગ્રામ્યમાં સ્કૂલોમાં એક રશિયન ડોમેન ધરાવતી મેલ mail.ru મારફતે તમામ સ્કૂલોમાં મેલ આપવામાં આવી છે, મોકલવામાં આવી છે અને મેલમાં એક ધમકી આપવામાં આવી છે કે સ્કૂલમાં બમ ધડાકો થશે. અત્યાર સુધી 16માંથી 14 સ્કૂલની બીડીડીએસ ચેકિંગ અને ડોગ સ્ક્વેડ મારફતે અને સાયબરની ટીમ પણ એનો એનાલિસિસ કરી ચૂકી છે અને કોઈ પણ સ્કૂલમાં, 14 સ્કૂલમાં કોઈ પણ શંકાસ્પદ વસ્તુ મળી નથી, જેનાથી ફલિત થાય છે કે આ હોક્સ કોલ છે. હું પેરેન્ટ્સ, ટીચર્સ અને સ્ટુડન્ટ્સનો પણ વિનંતી કરું છું, એવા આ એક મહિનો દિલ્હીમાં પણ સેમ ટાઈપનો 150 સ્કૂલોમાં મેલ મોકલવામાં આવેલ હતી, એમાં પણ કુછ નીકળ્યો નથી અને આ પણ એક હોક્સ કોલ છે. ચિંતા નહીં કરવાની કોઈ જરૂરત નથી.